નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 12મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા પેઇડ કોર્સિસમાં જોડાઈ શકો છો. આજે 1499 વાળો કોર્સ છે, બરાબર, એમાં તમે પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટ કઢાવી શકશો. આમાં પ્રિન્ટ તમારા ખર્ચે કરવાની રહેશે. બંધારણનો કોર્સ છે, બરાબર, તો bandharan છે અત્યારે 249 રૂપિયામાં તમને 6 મહિનાની વેલિડિટી મળશે. જે રીતે કરંટ અફેર તમે ટુ the point ભણો છો એવી જ રીતે bandharan પણ તમને આમાં ટુ the point ભણાવવામાં આવશે, બરાબર. જેટલા પણ અગત્યના ટોપિક છે બધા જ ટોપિક આવી જશે બંધારણના. ઓકે, બાકી તમે કન્ટેન્ટ જોઈ, બરાબર, અને તમારે કોર્સ લેવાનો, જે તમને ખબર પડી જશે કે એની અંદર કયું કન્ટેન્ટ છે, બરાબર. સિમિલરલી 1499 વાળો કોર્સ છે એ જ અહીંયા છે, પણ અહીંયા તમને પીડીએફ ને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવાની ફેસિલિટી નહીં મળે. તમારે એપ્લિકેશનમાંથી જ બધી પીડીએફ વાંચવાની રહેશે. આ કોર્સ તમને 299 રૂપિયામાં પડશે. બાકી 29 29 રૂપિયામાં તમે કોઈ પણ મહિનાના કરંટ અફેર સ્ટડી કરવા હોય, એની ટેસ્ટ આપવી હોય, એ બધું કરી શકો છો. તો અહીંયા ડેઇલી ટેસ્ટ હશે, વીકલી ટેસ્ટ હશે, બધું પણ આની અંદર મળી જશે, પણ એ મહિના પ્રમાણે હશે. ઓકે, 2 મહિનાની વેલિડિટી આવશે, વધારે વેલિડિટી જોઈતી હોય તો 6 મહિના. અહીંયા એક ઓફર છે સાહેબ, 599 રૂપિયામાં તમને 4 મહિનાની, એટલે કે નવેમ્બર 2024 થી લઈને ફેબ્રુઆરી 2025 સુધીના કરંટ અફેરની હાર્ડ કોપી તમને મોકલીએ છીએ. ઓકે, તો એ હાર્ડ કોપી છે એ 599 રૂપિયાની પ્રાઇસ છે, પણ અત્યારે એક હોળીનું કૂપન દેખાશે, હોલી ફોર હાર્ડ કોપી કરીને. તો એ કૂપન ઉપર તમે ક્લિક કરવાનું છે, ખાલી કાંઈ નથી કરવાનું, લખવાનું પણ નથી. કૂપન તમને દેખાશે જ તે કોર્સની અંદર. એ કૂપન ઉપર તમે ક્લિક કરશો ને એટલે આ પ્રાઇસ ઘટી અને 499 રૂપિયા થઈ જશે. જેમને ઈચ્છા છે, બરાબર, આ 2 દિવસ સુધી વેલિડ છે કૂપન, બરાબર. આજે 12 તારીખ થઈ છે, 13 અને 14 આ કૂપન છે એક્સપાયર થઈ જશે. તો જેમને ઈચ્છા છે વહેલી તકે આ ઓફરનો લાભ લઈ શકો છો. ઘણા લોકોએ ઓર્ડર પણ કરી દીધી છે અને એની હાર્ડ કોપી છે અત્યારે અહીંથી નીકળી પણ ગઈ છે, બરાબર. તો ગઈકાલે જેટલા લોકોએ ઓર્ડર કરી તે બધાની નીકળી ગઈ હતી, બરાબર. બાકી આપ સૌ છે, તમે મને સારા સારા રિવ્યુ આપીને તમે જે કોમેન્ટ કરો છો, બરાબર, એનાથી વાંચીને ખૂબ જ આનંદ થાય છે. ચલો શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા દેશ દ્વારા રશિયા અને ઈરાન સાથે મળીને એક સૈન્ય અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે? આ સૈન્ય અભ્યાસનું નામ છે security belt. Okay, security belt. તો આ એક્સરસાઇઝ છે, બરાબર, આ રશિયા, ઈરાન અને ચીન આ ત્રણેય દેશો મળીને કરે છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે, ઓકે, રશિયા, ઈરાન અને ચીન આ ત્રણેય દેશો મળી, બરાબર, અને એક સૈન્ય અભ્યાસનું આયોજન કરે છે. અભ્યાસનું નામ છે સિક્યુરિટી બેલ્ટ. આયોજન કરનાર દેશ છે ચીન, બરાબર. અને આયોજન ક્યાં થશે સાહેબ? તો કે ઈરાનના ચાબહાર પોર્ટમાં આનું આયોજન થશે, બરાબર. તો ઈરાનના ચાબહાર પોર્ટની અંદર છે આનું આયોજન કરવામાં આવશે. બાકી ઈરાન છે ત્યાં એમણે હમણાં જ એક એશિયા મહિલા કબડ્ડી ટુર્નામેન્ટ હતી એનું આયોજન કર્યું હતું અને એમાં ભારત વિજેતા બન્યું છે. ફાઇનલમાં પણ આપણે ઈરાનને હરાવીને વિજેતા બન્યું હતું. થોડીક આવી જ એક્સરસાઇઝ તમને યાદ રખાવી દઉં, જેમ કે હમણાં જ એનએસજી છે એમના દ્વારા અગ્નિ પરીક્ષા એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, એ હરિયાણાના ગુરુગ્રામમાં કર્યું હતું. ડેઝર્ટ નાઇટ એક્સરસાઇઝ આ ત્રણ દેશો વચ્ચે થાય છે, બરાબર? ભારત, ફ્રાન્સ અને યુએઈ ત્રણ દેશો મળીને કરે છે. આવી જ રીતની એક એક્સરસાઇઝ થઈ હતી ડેઝર્ટ હન્ટ, એ ભારતીય વાયુસેનાએ કરી હતી, એ થઈ હતી રાજસ્થાનના જોધપુર ખાતે, એને પણ યાદ રાખી લો. ભારતીય સેના છે એમણે જલથલ રક્ષા એક્સરસાઇઝ કરી હતી, એ બેટ દ્વારકા ગુજરાતમાં કરી હતી, તો આ અગત્યની છે. ઓકે, આને યાદ રાખજો ખાસ કરીને. કોમોડો એક્સરસાઇઝ અને લા પેરોસ એક્સરસાઇઝ બંનેનું આયોજન કરેલું છે ઇન્ડોનેશિયાએ. ઓકે, તો એને પણ યાદ રાખવાના થશે. કોલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા સ્વચ્છ કોલસા ઉર્જાને અને નેટ ઝીરો સેન્ટર સ્થાપવા માટે કયા આઈઆઈટી સાથે કરાર કરવામાં આવ્યો છે? તો સ્વચ્છ કોલસા ઉર્જા માટે છે એમણે કરાર કર્યા છે જે આઈઆઈટી સાથે, એનું નામ છે આઈઆઈટી હૈદરાબાદ. તો આન્સર આવશે આઈઆઈટી હૈદરાબાદ. તો કોલ ઇન્ડિયા લિમિટેડ છે એમના દ્વારા સ્વચ્છ કોલસા અને નેટ ઝીરો સેન્ટર છે સ્થાપવા માટે આઈઆઈટી હૈદરાબાદ સાથે કરાર કરવામાં આવ્યો છે. આવા જ અગત્યના આઈઆઈટી છે જે ન્યૂઝમાં રહ્યા છે એનું થોડુંક રિવિઝન કરી લઈએ. ઓકે, જેમ કે એન્ટીબાયોટિક પ્રતિરોધક ટ્રેકિંગ માટે એક એઆઈ ઉપકરણ વિકસિત કર્યું હતું, એનું નામ છે એએમઆર સેન્સ. આ વિકસિત કરનાર સંસ્થાનું નામ છે આઈઆઈટી દિલ્હી. સ્વદેશી અંતરિક્ષ ચિપ આઈરિસ એને વિકસિત કરનાર આઈઆઈટી નું નામ છે આઈઆઈટી મદ્રાસ. ખેડૂતો માટે સૌર નિર્જલીકરણ ટેકનોલોજી વિકસિત કરનાર આઈઆઈટી નું નામ છે IIT Kanpur. 6G optical chipset માટે સી ડોટ સાથે ભાગીદારી કરી છે આઈઆઈટી મુંબઈ, એટલે કે આઈઆઈટી બોમ્બે, બરાબર? બોમ્બે આપેલું હશે મોટે ભાગે, મુંબઈ નહીં આપ્યું હોય. ટીબીની ઓળખ માટે હેન્ડ હેલ્ડ એક્સરે મશીન વિકસિત કરનાર સંસ્થાનું નામ છે આઈઆઈટી કાનપુર અને આઈસીએમઆર બંને મળીને કરી છે. Indian Council of Medical Research એનું ફૂલ ફોર્મ છે. વિશ્વના સૌથી મોટા તરંગ બેસિનનું ઉદ્ઘાટન કરનાર સંસ્થાનું નામ છે આઈઆઈટી મદ્રાસ. દર્દ રહિત ઇન્જેક્શન માટે સોય છે એ શોક, શું કહેવાય, સોય રહિત શોક સિરિંજ છે વિકસિત કરી છે, એ આઈઆઈટી બોમ્બે વિકસિત કરી છે. આમાં કોઈ પણ પ્રકારનું ઇન્જેક્શનમાં પેઇન નહીં થાય, બરાબર? એ ટાઈપનું વિકસિત કર્યું છે. એરોટ્રેક નામનું જળ પ્રદૂષક ઉપકરણ છે એ વિકસિત કર્યું છે આઈઆઈટી બોમ્બે અને કેન્સરના જીનોમ માટેનું એટલાસ સેન્ટર છે એ સ્થાપ્યું છે આઈઆઈટી મદ્રાસે. તો જેટલી પણ આઈઆઈટી લગભગ છેલ્લા 3-4 મહિનાથી ન્યૂઝમાં હતી, મોસ્ટલી બધી લેવાનો પ્રયત્ન કરેલો છે. ડિસેમ્બરથી અત્યાર સુધીની મોટા ભાગની આઈઆઈટી જે ન્યૂઝમાં હતી એ બધી જ આઈઆઈટી અહીંયા લઈ લીધી છે. તો આ સ્લાઇડને સાચવી રાખજો સ્ક્રીનશોટ લઈને. હાલમાં જ DANDI YATRA દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? 12 માર્ચ 1930. આ દિવસ બધાને યાદ હોવું જોઈએ. આ દિવસે છે, બરાબર, આપણે DANDI YATRA કરી હતી, શરૂઆત કરી હતી. તો 12મી માર્ચ છે એને આપણે DANDI YATRA દિવસ તરીકે ઉજવીએ છીએ, બરાબર?
અને બીજી એક વાત કરવાની હતી કે રિઝનિંગ છે, તો રિઝનિંગનો એક કેલેન્ડરનો ડેમો લેક્ચર છે, બરાબર, એ મૂકેલો છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, તો એ જરૂરથી જોજો. કેલેન્ડરના જેટલા પણ દાખલા છે, બરાબર, મોટે ભાગે તમે કોષ્ટક યાદ રાખીને કરતા હશો, પણ એમાં મેં કોષ્ટક છે એ યાદ ના રાખવું પડે એ રીતની ટ્રીક સાથે છે તમને એમાં સમજાવેલું છે. તો શાંતિથી એ એક દોઢ કલાકનો વીડિયો છે, એ દોઢ કલાકના વિડીયોમાં જેટલી પણ પ્રેક્ટિસ કરાવી છે એ પ્રેક્ટિસ કરીને પછી તમે જો કોઈ પણ તારીખ છે એ ત્યારે કયો વાર આવે છે એ તમે કોઈ પણ પ્રકારના કોષ્ટક વગર કે કોઈ પણ પ્રકારના વારના રેફરન્સ વગર ગોતી શકશો, બરાબર. માની લો કે તમને એમ પૂછવામાં આવે કે ભાઈ 12 માર્ચ 1930ના રોજ કયો વાર હતો, બરાબર, કાંઈ પણ માહિતી બીજી નથી આપેલી તો પણ તમે એવા દાખલા ગણી શકશો. તો એ ટાઈપની પ્રેક્ટિસ કરાવેલી છે. તો શાંતિથી એક દોઢ કલાકનો સમય લઈ વિડીયો સ્કીપ કર્યા વગર જોશો એટલે તમને સમજાઈ જશે. બાકી રિઝનિંગનો કોર્સ આપણે એપ્લિકેશનમાં શરૂ કર્યો છે, વધુ માહિતી માટે એપ્લિકેશનમાં જોઈ લેવી માહિતી કોર્સની અંદર. ગાંધીજી છે એમણે મીઠાના કાયદાને તોડવા માટે 12 માર્ચ 1930ના રોજ દાંડી યાત્રાનું આયોજન કરેલું છે. ઓકે, અને 78 સાથીદારો સાથે એમણે દાંડી યાત્રાની શરૂઆત કરી હતી. ક્યાંથી? અમદાવાદના સાબરમતી આશ્રમથી 12 માર્ચ 1930 શરૂઆત કરી હતી, બરાબર. બે સાથીદારો પાછળથી જોડાયા હતા. આમ ટોટલ થઈ ગયા 80 અને વત્તા એક ગાંધીજી, બરાબર. તો ગાંધીજીએ ટોટલ 78 સાથીદારો સાથેથી અમદાવાદના સાબરમતીથી શરૂ કરી હતી, બે સાથીદારો પાછળથી જોડાયા હતા, બરાબર. અને છેલ્લે પછી દાંડી સ્મારક પહોંચ્યા, બરાબર, ત્યારે ટોટલ 81 સભ્યો હતા ગાંધીજીની સાથે ગણીએ તો, બરાબર. તો એ યાદ રાખીશું. બાકી નવસારીના દાંડી ક્યારે પહોંચ્યા? તો ટોટલ 384 કિલો. એક વખત પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછ્યો હતો કે કેટલું અંતર કાપ્યું, તો 384 કિલોમીટરનું અંતર કાપેલું હતું, બરાબર. અને નવસારીના દાંડી કઈ તારીખે પહોંચ્યા એવું પૂછે તો 5 એપ્રિલ, અને મીઠાના કાયદાનો ભંગ કઈ તારીખે કર્યો તો કે 6 એપ્રિલ, બરાબર. તો આ ધ્યાનમાં રાખજો. હાલમાં જ રબર કોન 2024 આનું આયોજન છે કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો ભારતીય રબર સંસ્થાન અને આંતરરાષ્ટ્રીય રબર સંમેલન સંગઠન, આ બંને મળીને આનું આયોજન કર્યું છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. તો રબર કોન નામનું જે આયોજન છે, બરાબર, એનું આયોજન ભારતીય રબર સંસ્થાન અને આંતરરાષ્ટ્રીય રબર સંમેલન સંગઠને બંને મળીને કર્યું છે. આયોજનનું સ્થળ છે કેરળનું કોચી. થીમ છે Sustainable Development in Rubber Industry: Challenges and Opportunities. Okay, તો આ એની થીમ છે. બાકી ભારતીય રબર સંસ્થાનની સ્થાપના 1987માં થઈ, હેડક્વાર્ટર કોલકાતામાં છે. આંતરરાષ્ટ્રીય રબર સંમેલન સંગઠનનું જે મુખ્ય મથક છે એ લંડનમાં, યુકેમાં આવેલું છે, યુકેના લંડનમાં. રબર બોર્ડ ઓફ ઇન્ડિયાનું પણ યાદ રાખી લો, એનું જે કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કે વાણિજ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે.
યુએનસીએનડી ની અધ્યક્ષતા કયા દેશને મળી છે? યુએનસીએનડી આની અધ્યક્ષતા મળી છે ભારતને, બરાબર? તો આન્સર આવશે ભારત. હાલમાં જ ભારત છે યુએનસીએનડી નો અધ્યક્ષ બન્યો છે. શંભુ કુમારન નામના વ્યક્તિ છે એ ભારતનું પ્રતિનિધિત્વ કરશે યુએનસીએનડી ની અંદર. આનું પૂરું નામ થાય United Nations Commission on Narcotic Drugs. United Nations Commission on Narcotic Drugs. આ 1946માં સ્થાપવામાં આવેલું છે. ટોટલ 53 દેશો આના સદસ્ય છે. ભારત છે આનું સદસ્ય છે, બરાબર? બાકી યુએનસીએનડી નું મુખ્ય મથક છે ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર છે. યુએનઓડીસી નું પણ ત્યાં જ છે, United Nations Office on Drug and Crime. Okay, તો એ પણ ઓસ્ટ્રિયાના વિયેના શહેરની અંદર આવેલું છે. બંને ત્યાં જ આવેલા છે. ક્લિયર? તો બંનેને યાદ રાખી લેજો. હાલમાં જ સી સિપા એગ્રીમેન્ટ જોઈન કરનાર દેશ કયો બન્યો છે? સી સિપા એગ્રીમેન્ટને જોઈન કર્યો છે બ્રિટને. હાલમાં જ બ્રિટન આની અંદર જોડાયું છે. ઓપ્શન સી જવાબ થશે. સી સિપા એગ્રીમેન્ટનું પૂરું નામ છે Comprehensive Security Integration and Prosperity Agreement. Britain આમાં જોડાયું છે. અમેરિકા અને બહરીન વચ્ચેનો એગ્રીમેન્ટ હતો, હવે બ્રિટન પણ આમાં જોડાઈ ગયો છે. બહુ વધારે ડીપમાં નથી જવું. એગ્રીમેન્ટનું નામ યાદ રાખો, કયો દેશ જોડાયો એ યાદ રાખો, પહેલા કયા બે દેશ વચ્ચે એગ્રીમેન્ટ હતા. ત્રણ પોઈન્ટમાંથી તમારા ક્વેશ્ચન આવી જશે. નાનજી દેશમુખ સર્વોત્તમ પંચાયત સતત વિકાસ પુરસ્કારમાં ભારતની સર્વશ્રેષ્ઠ ગ્રામ પંચાયતનો પુરસ્કાર મન્યાચીવાડી ગ્રામ પંચાયતને મળ્યો. તે કયા જિલ્લામાં છે? મન્યાચીવાડી છે આ મહારાષ્ટ્રનું છે. તો ઓપ્શન એ આપણો જવાબ બનશે. હાલમાં જ નાનજી દેશમુખ દ્વારા છે સર્વોત્તમ પંચાયત સતત વિકાસ પુરસ્કાર છે એનાથી મન્યાચીવાડી ગ્રામ પંચાયતના પુરસ્કાર આપવામાં આવ્યો છે. મહારાષ્ટ્રની અંદર આવેલી છે. બાકી નેશનલ પંચાયત એવોર્ડ 2024 છે એ પંચાયતી રાજ મંત્રાલય જાહેર કરે છે. 2022માં સૌથી પહેલી વખત છે, બરાબર, આ એવોર્ડ જાહેર કરવામાં આવેલા હતા. સર્વશ્રેષ્ઠ ગ્રામ પંચાયત આપણે જોઈ લીધું કે મન્યાચીવાડી ગ્રામ પંચાયત બની હતી, મહારાષ્ટ્રમાં છે. બેસ્ટ બ્લોક પંચાયત કઈ બની હતી? છતરપુર બની હતી, ઓડિશામાં છે. અને બેસ્ટ ડિસ્ટ્રિક્ટ પંચાયત કઈ બની હતી? ગોમતી બની હતી, એ ત્રિપુરામાં છે, બરાબર? સો એ ત્રણેય મુદ્દા યાદ રાખી લેજો. એર હેલ્પ સ્કોર રિપોર્ટ 2024માં બેસ્ટ એરલાઇન કંપનીમાં ટોચનું સ્થાન કઈ એરલાઈને મેળવ્યું છે? તો બ્રુસેલ્સ એરલાઈને મેળવ્યું છે. આન્સર આવશે ઓપ્શન એ, બ્રુસેલ્સ એરલાઇન. તો હાલમાં જ બેસ્ટ એરલાઇન કંપની માટે એર હેલ્પ સ્કોર રિપોર્ટ 2024 છે, બરાબર, એ જાહેર કરવામાં આવ્યો છે. અને આમાં બેસ્ટ એરલાઇન કંપની વિશ્વની બની છે બ્રુસેલ્સ એરલાઇન, એ બેલ્જિયમની છે. બીજો ક્રમ કતાર એરવેઝનો છે, કતારની છે. ત્રીજો ક્રમ યુનાઇટેડ એરલાઇનનો છે, અમેરિકાની છે. ઓકે, સો ત્રણેયને યાદ રાખીશું. બાકી ઇન્ડિગો છે 103માં સ્થાન ઉપર છે. ટોટલ 109 એરલાઇન કંપનીનો આમાં સમાવેશ થયો, તો એમાં ઇન્ડિગો 103માં સ્થાન ઉપર છે. ઓકે, સો એને પણ યાદ રાખજો. બાકી સૌથી ખરાબ પરફોર્મન્સ હોય તો ટ્યુનેશિયા એરનું છે, ટ્યુનેશિયાની એરલાઇન કંપની છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ આજના વિડીયોમાં. 2026ના એશિયા રાઇફલ પિસ્તોલ કપનું આયોજન કયા સ્થળે કરવામાં આવશે? આ ભારતમાં નવી દિલ્હીમાં થશે. હાલમાં જ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા મહિલા સમૃદ્ધિ યોજનાને મંજૂરી આપવામાં આવી છે? તો દિલ્હીની સરકારે મંજૂરી આપી છે. દિલ્હીના નવા મુખ્યમંત્રી બન્યા છે રેખા ગુપ્તા.
હાલમાં જ અજ્ઞેય સમૃદ્ધિ સન્માન 2025થી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો અજ્ઞેય સમૃદ્ધિ સન્માન મળ્યો છે ઉદય પ્રકાશને. આન્સર આવશે ઉદય પ્રકાશ. હાલમાં જ કયા દેશના વાસ્તુકાર લિયુ જિયાકુન એમને 2025 માટેનો જે પ્રિત્ઝકર વાસ્તુકલા પુરસ્કાર છે એ આપવામાં આવ્યો છે? તો ચીનના છે, બરાબર, લિયુ જિયાકુન, એમને પ્રિત્ઝકર વાસ્તુકલાનો પુરસ્કાર એમને મળેલો છે. હાલમાં જ કયા રાજ્ય ખાતે સૌપ્રથમ વખત શૌર્ય વેદનામ ઉત્સવની ઉજવણી થઈ છે? તો બિહારમાં શૌર્ય વેદનામ ઉત્સવ છે ફર્સ્ટ ટાઈમ ઉજવવામાં આવેલો છે. હાલમાં જ કયા રાજ્યમાં ચાપચરકુટ તહેવાર ઉજવાયેલો છે? તો મિઝોરમની અંદર ચાપચરકુટ તહેવાર ઉજવાયેલો છે. બંને તહેવાર સંબંધિત છે, ભારતની કલા સંસ્કૃતિના ટોપિકમાં પણ ઉપયોગી થશે. હાલમાં જ 2 દિવસ માટે સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપોની શરૂઆત છે, બરાબર, એ કયા સ્થળે કરવામાં આવી છે? તો કયા દેશમાં કરવામાં આવી છે? તો સ્ટડી ઇન ઇન્ડિયા એક્સપો છે શ્રીલંકાના કોલંબોમાં થયો. સાહિત્ય એકેડમી દ્વારા સાહિત્ય મહોત્સવનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. મત્સ્યપાલન સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2.0 એનું આયોજન કયા સ્થળે થયું છે? આ હૈદરાબાદ, તેલંગાણામાં કરવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશના વિદેશ મંત્રી અરારત મિર્ઝોયાન એ ભારતની વિદેશ યાત્રાએ આવેલા છે? તો અર્મેનિયાના તે વિદેશ મંત્રી છે, હાલમાં જ એ ભારતની વિદેશ યાત્રાએ આવેલા છે. ચર્ચામાં રહેલ રૂ ટેગની શરૂઆત કયા વર્ષે થઈ હતી? આ 2004માં રૂ ટેગ શરૂ થયો હતો. ઓકે, ભારતની લગભગ 6 થી 7 આઈઆઈટી મળીને આને ચલાવે છે. ઓકે, હાલમાં જ ખોરચુલુ જળ વિદ્યુત પરિયોજના ચર્ચામાં હતી, કયા દેશ સાથે સંબંધિત છે? ભૂટાનની છે. ત્યાં ટાટા પાવર છે 2029 સુધીમાં આને બનાવી નાખશે, એના લીધે ચર્ચામાં છે. બસ, તો અહીંયા 12 માર્ચના દાંડી યાત્રાના કરંટ અફેર પૂરા થાય. મળીએ હવે આવતીકાલે 13મી માર્ચના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.